નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાત્રિના સમયે પસાર થતા નાગરિકોને રોકી લૂંટ કરનાર ત્રણ રીઢા આરોપીઓને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરાઈ સરાહનીય કામગીરી. નેશનલ હાઈવે રોડ પર રાત્રિના સમયે પસાર થતા નાગરિકોને રોકી રોકડા રૂપિયા તથા ફોન પેથી રૂપિયાની લૂંટ કરનાર ત્રણ રીઢા આરોપીઓને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીઓના નામ કિરણ અંબાલાલ માછી, રસિક ચિમનભાઈ ચૌહાણ અને ભાવિક ઉર્ફે પન્નો અરવિંદભાઈ વાઘેલા તેમ જાણવા મળેલ છે. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા ચાર હજાર, ઓટો રિક્ષા જેની કુલ કિંમત રૂપિયા નેવું હજાર, મોબાઈલ ફોન નંગ બે જેની કુલ કિંમત રૂપિયા આઠ હજાર એમ કુલ કિંમત રૂપિયા એક લાખ બે હજારના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.